નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદ ખાતે યોજાયેલ મુસ્લિમ સમાજના બે દિવસીય સમૂહ લગ્ન કાર્યક્રમમાં બીજા દિવસે મુસ્લિમ સમાજના સાત યુગલોના નિકાહ પઢાવાયા. કુલ ત્રીસ યુગલોના નિકાહ પઢાવાયા. તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસ અને તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ એમ બે દિવસ ઝાલોદ તાલુકાના મુખ્ય મથક ઝાલોદ ખાતે મુસ્લિમ સમાજનો બે દિવસીય સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે એટલે કે ગત રોજ તારીખ સોળ નવેમ્બરના રોજ મુસ્લિમ સમાજના ત્રેવીસ યુગલોના નિકાહ પઢાવવામાં આવ્યા હતા અને આજે બીજા દિવસે મુસ્લિમ સમાજના સાત યુગલોના નિકાહ પઢાવવામાં આવ્યા હતા. આમ બે દિવસમાં કુલ ત્રીસ યુગલોના નિકાહ પઢાવવામાં આવ્યા.